આજે Kevadiya સજ્જડ બંધ છે. ચૈતર વસાવા જે આદિવાસી યુવાનોને અન્યાય થયો છે તેમને ન્યાય અપાવવા સરકાર વિરુદ્ધ ચાલો કેવડિયાની લડાઈ જે આંદોલન છે તે લડી રહ્યા છે. ત્યારે ચૈતર વસાવાને શું આદિવાસીઓનો સપોર્ટ મળશે ખરો? કારણ કે ચૈતર વસાવા જેની માટે આ લડાઈ લડી રહ્યા છે તેમના જ પરિવારને ચૈતર વસાવાને સપોર્ટ નથી. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ભરૂચના કેવડિયામાં જે બે આદિવાસી યુવાનોને ઢોર માર મારવામાં આવ્યો અને તે આદિવાસી યુવાનો મૃત્યુ પામ્યા, ત્યારે ચૈતર વસાવા આદિવાસી યુવાનો સાથે જે અન્યાય થયો તેમની માટે સરકાર વિરુદ્ધ લડી રહ્યા છે. તેમને ન્યાય અપાવવા ચૈતર વસાવા સરકાર સામે આંદોલન કરી રહ્યા છે. આદિવાસી યુવાનોને પ્રેરી રહ્યા છે કે આપણે આદિવાસીઓ સાથે આવા અત્યાચારો થતા રહે છે ત્યારે આપણે સરકાર વિરુદ્ધ લડવું જોઈએ. આદિવાસીઓનો સૌથી મોટો પર્વ કહેવાતો એવો આદિવાસી દિવસે પણ ચૈતર વસાવાએ આદિવાસી દિવસ નહોતો મનાવ્યો અને આક્રોશ દિવસ મનાવ્યો હતો. ત્યારે ચૈતર વસાવા જે આદિવાસી યુવાનોના પરિવારને ન્યાય અપાવવા મેદાને આવ્યા છે તે જ પરિવાર ચૈતર વસાવાની સાથે નથી અને તે પરિવાર કહી રહ્યું છે કે અમે ચૈતર વસાવાની સાથે નથી, અમે આંદોલનનો હિસ્સો નહીં બનીએ, જો કોઈ પણ જાનહાનિ થશે આંદોલનમાં તો અમે જવાબદાર નથી. ત્યારે બે યુવાનો સંજય તડવી અને જયેશ તડવીના બંનેના પિતા આ વિશે શું કહી રહ્યા છે તે એકવાર સાંભળીએ.
સર્વે ભાઈઓને રામ રામ. આ કેવડીયા કોલોનીમાં પ્રોગ્રામ રાખેલો છે, એમાં અમારા પરિવાર કોઈ સામેલ નથી. એમાં જાનહાનિ કે કોઈ બી કંઈ થાય એમાં અમારી કોઈ જવાબદારી નથી. મારું નામ ગજેન્દ્રભાઈ રમણભાઈ તડવી, ગામ ગભાણા.
કે અમારે સવા મહિના સુધી અમારે ઘરની બહાર નીકળાય તેમ નથી ને આ રેલીનું આયોજન રાખેલું છે, એમાં અમે જવા તૈયાર નથી ને જે કંઈક રેલીમાં થશે એ અમે જવાબદાર નથી ને અમે અમે અમારા પરિવાર ઘરે જ અમે જેને શ્રદ્ધાંજલિ આપી હોય એને અમારા ઘરે આવી શકે ને દરવાજા ચોવીસ કલાક ખુલ્લા રહેશે.
તો સરકાર વિરુદ્ધ આ લડાઈમાં ચૈતર વસાવાએ આજે કેવડિયા સજ્જડ બંધ રખાવ્યો. અનેક આદિવાસી નેતાઓએ પણ ચૈતર વસાવાને સપોર્ટ કર્યો. લોકો આજે કેવડિયા આવશે, સજ્જડ બંધ રાખવામાં આવશે અને જે આદિવાસી યુવાનો સાથે અત્યાચાર થયો છે તેનો વિરોધ પણ નોંધાવવામાં આવશે. ચૈતર વસાવાએ સરકાર પાસે માંગણી પણ કરી છે કે આ બંને આદિવાસી યુવકો જે મૃત્યુ પામ્યા છે તેમના પરિવારને એક એક કરોડ રૂપિયા જે છે તે આપવામાં આવે. સરકાર પાસે ચૈતર વસાવાએ અનેક માંગણીઓ કરી છે કે આ બંને આદિવાસી યુવાનોને જેણે ઢોર માર માર્યો છે તેમને પણ કડકમાં કડક સજા વહેલામાં વહેલી તકે કરવામાં આવે. ત્યારે આદિવાસી યુવાનોને જેણે ઢોર માર માર્યો હતો તે છ આરોપીઓને અત્યારે જેલમાં જે છે તે ધકેલી તો દેવામાં આવ્યા છે, પરંતુ શું આગળની કાર્યવાહી કરવામાં આવશે કે નહીં? અત્યારે આદિવાસીઓનો રોષ જે છે તે ચરમસીમાએ છે. આપણે આદિવાસી દિવસે પણ જોયું હતું, જ્યારે વિશ્વ આદિવાસી દિવસ હતો ત્યારે પણ મોટી માત્રામાં આદિવાસીઓ જ્યારે એકઠા થયા હતા ત્યારે પણ તેમણે સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. તેમણે આ બંને આદિવાસી યુવાનો જે છે સંજય તડવી અને જયેશ તડવી, તેમની સાથે જે અત્યાચાર થયો છે તેને લઈને નારાઓ પણ લગાવ્યા હતા અને તેમની માટે તેમની સાથે જે અન્યાય થયો છે તેમની માટે ન્યાયની માંગણી પણ કરી હતી. આદિવાસીઓનો રોષ જે છે તે આ બંને સાથે જે અન્યાય થયો તેને લઈને ચરમસીમાએ જોવા મળ્યો. આદિવાસીઓની અત્યારે ફક્ત એક જ માંગણી છે કે જે આદિવાસી યુવાનો સાથે અન્યાય થયો છે તે તેમને ન્યાય આપવામાં આવે અને આદિવાસીઓ સાથે વારંવાર જે અત્યાચારો કરવામાં આવે છે તે બંધ કરવામાં આવે. ત્યારે ચૈતર વસાવાની આ માંગણીઓ સ્વીકારવામાં આવશે કે નહીં? આજે જ્યારે કેવડિયા બંધ છે, સરકાર વિરુદ્ધ આદિવાસીઓનો જે આ રોષ છે તે અત્યારે ચરમસીમાએ છે. ત્યારે જોવાનું રહેશે કે ચૈતર વસાવા જે આદિવાસી યુવાનો સામે સરકાર વિરુદ્ધ લડી રહ્યા છે તેમનું જ પરિવાર ચૈતર વસાવાની આ લડાઈમાં સાથે નથી. ચૈતર વસાવાની સાથે આમ તો આદિવાસી નેતાઓ તો આવ્યા, આદિવાસી લોકો પણ જોડાયા, પરંતુ જેની માટે ચૈતર વસાવા આ લડાઈ લડી રહ્યા છે તેમનો પરિવાર જ નથી. ત્યારે ચૈતર વસાવાને આ ખૂબ જ મોટો ફટકો કહી શકાય. ત્યારે આ જે આખી ઘટના બની છે તેમાં એક પછી એક નવા વળાંકો સામે આવી રહ્યા છે. ત્યારે આજે જ્યારે કેવડિયા સજ્જડ બંધ છે, તમારું કેવડિયા બંધ વિશે શું માનવું છે? ચૈતર વસાવાની ચાલો કેવડિયા જે આંદોલન છે તે કેટલા અંશે સફળ રહેશે તે પણ જોવાનું રહ્યું. ત્યારે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.